મારો બેટો કેટલા વાગ્યા? ગગજી આવવાના હતા, હજુ સુધી નહીં આયા. ફોન કરવા જજો. હલો, ગગજી કેટલા હતા? આવવાના નહીં તમે? સારું, આવો તને. હાલો. હો, હા બેટા, ગગજી આવી છે હવે. આ બાજુ તને ગગજીને. હાલો, પાણી પીવું ને પછી ગગજી આવે એટલે ચા મેલું ને હાલ નહીં મળે. શીખર ચાણ આવે છે આ ગગજી? ગગજી હા, મોટો ચાણ આવે છે આ બાજુ.
છોડી દેજો
અને આ મારું બધું આ તો ગગજી લાગી છે મને, કેમ કે ઓના સિવાય કોઈ બોઘા પાડતું આવે જ નહીં. ઓ તારી, મારું બધું આજ તો મૂડમાં જ આવે છે. બેહો. અને તમે આજ તો મૂડમાં લાગો, કોઈ જાણી શકશો તો? હા હા, શું કરે બીજું? મજામાં? વાવેતર કરી ને? અમે તો કરી ને, પણ તમે કરી ને એમને કોના તો વાટવા મોડો ન કરી. અને તમે વાટો અને મને ઉછીની આલો તો હું તમને મારી મોટી પાછી આલી. એમ કહો. અને તમે કહો હાડા આવડે કોહણ ગાય છે એવું એમ ડુંગો નીકળી છે. ઉપર મને લોટો ભણી આવો.
લો પાણી.
કે બોર બનાવી શું એ?
બોર તો હવે બોર બનાવવા ગયા હતા.
કઈ લાઈ ઓની આજુ આજુ
કુવામથી
ઉમ ઓનું હોય.
ટાટું બનાવ જેવું છે. કુવામ પડો હાડો, હું બતાવું. કુવામ પડો, ટાટું બરફ જેવું છે.
અને અમે આજુ મને ભાઈ
હું શું કહું કાટું ભાઈ કાઢીએ ખરી, પણ હવે ખબર નહીં કે મરેલા ન્યા કરશો કે હાલા ન્યા કરશો.
આવું શું આવું શું બોલો?
સમજે તો અમે કે કુવામ પડે એ કોઈ મરી જીરા નીકળી ના જીવતા નીકળી વાત કરો છો છે.
નો આ નહીં ને
હવે મારે બધું જીવતા નીકળ્યા છે.
આમાં શું ઓમ ઓ વન આયો
અને કોમ તો કોઈ રોબું નતું, મોસો પણ તમને ખબર પડે છે.
આમ મેં ઓમ ઓ એટલે હાયો
અને કોમ તો કોઈ નતું રોબું, પણ આ તો કીધું તમે આવો, હું એકલો હતો, કીધું બે હા આપણે બીજું શું કરો
યુ ઓ એ હાનો
કને
એમ લાન
ચંપકદાનું કોમ છે
વા ઓ અનો ઓ તમો ના આ ના આમાં વાયો હાયો નો આ છો ભાઈ মই ધાનો મેલો ઈ
એવું છે. હોવે ભણ્યો છે હોવે. એ ભાઈ હું ફોન કર્યો.
સાસે મેહને ને નહીં ઓમ હાલે ને ના ને નો
હલો, કેટલા હતા ચંપકલાલ?
આ
કેટલા છો? અને આવો કન પેલો કાર્ય એટલે આપણા ગગજી આયા છે. હોવે તમે તરત આવો. હા હાલો, આવી રહ્યા છે.
એ નો ને નો યા નો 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 નો
મારો બેટો આ કાર્ય તો ખૂબ ચીકણો છે.
ઓ ને ખોલા
ફોન તો અમને લાય નવો.
આ
ફોન આવ્યો છે કે ચમ બોલાયો છે?
માજી ભાઈ, હા, તમને એક વાત કહું?
બોલો તાણ.
આ શું કહે છે, પેલા આપણે ગામ કેવું હતું કહો?
આપણે ગામ પેલા ખંડિયાનું કમ્પ્લીટ અસલ હતું.
આમ કંઢિયા બંઢિયા આમ કેવા બેસતા, અને અત્યારે તો કોઈ ચકલું જોવા નહીં આવતું.
ટોળું થઈને બપોરના નહીં શાંતિથી. ચકલું જ પણ ચકલાનું બચ્ચું નહીં આવતું, બચ્ચું.
એવું તો એવું તો ગામ તો એવું કેવું થઈ ગયું, હાવ આમ જાણે કે કોઈ રહેતું જ નહીં આ ગામમાં.
હવે તો આ જમાનો બદલાઈ ગયો ભાળો, પેલા કેવું હતું?
હો, આ બધું કેવું થઈ ગયું. એ ચંપકલાલ, શું હેડ્યા છો?
શું છે ભગવા? આ કળવાજીએ ફોન કર્યો હતો.
અમને કર્યો તો હેડો આપણે જઈએ.
હેડો તાણે બધા.
શું કોમ હશે હોય?
શી ખબર કે ભાઈ બપોરની પાસે
ખરાબ બપોરે.
હવે બેટો પેલા હાથ લઈને આવે છે, સારી વાત છે ને.
ઓય આ મા મય ઓ મી હા હમો
પછી અરે આ તો આ કે
અલ્યા શું કરો છો બેઠા બેઠા?
અમન આ હોય હિને આઈ અમન આલા આ
અને તમે કેમ ફોન કર્યો હતો?
અમે હવન કરવા
કાળુભા
બરાબર હું મોસો લાવું. આવના ચમકલાલ
મોસો ટાળો આમ તમારી આ પાણી બીજું પાવો,
પાણી ચા પાવો પડશે ચા.
હા અમે જ્યાં બોલી કરી હતી એવી.
સારું છે.
હવે હાલ ને મા અમે હોય અમે અમે હાય અમે હોય
એ મોસો પકડ મોસો.
આમ હારું બધું.
તમે તો ફોન કર્યો તો અમન.
કે માયા અમે આય નહીં હોય
આ કળવે
તમે કળવાજી ના કરાયો?
મત ખબર નહીં
એ ઓમો આવતા આવતા
કળવાજીએ કર્યો?
અમે જોઈએ
બે હલ્યા એ હાય, પાણી તો પાવો.
એ ઓમાં
આ ને હાય માં ઓછા હોય
પાણી બોણી પી.
અમે
તાપના આજે પાણી લાવતા નહીં.
અને કોની પાવું છું
વાની વાની એસો
તરસે મરી ગયા છો હોય પા.
મને મને ઓમાઈન બેહો ગઈ.
આટલે જગ્યા પડી અલગ કેમ બેહો છો કોકના ભેગા?
શી ખબર?
જિંદગીના અલગ છે જ.
આ ઊંધા હું મોલ ઊંધા
હવે શું કે આ તમ ફોન કર્યો તમે?
અને એક કામ કરો, મોસો આ બાજુ આ બાજુ ઊભા ઊભા.
બેહો બદલ્યા.
અલા ઉભા ના
અને
વાતો હેડો હવે મોસો હમણાં કરતા હતા.
અને મોસો આ બાજુ કરાવી.
કળવાજી માં આવે પાછ.
આ બધા તો બરોબર થી પેલા કાળિયાને ચમ બોલાયો છે?
એ કાણીએ તો તમે ક્યાંનો હતો, તમે એને ફોન જ કરાયો છે કે મને અહીંયા એમને બે હા, બીજું શું ટાઈમ પાસ કરો.
પણ ચમ બોલાયો છે એમ તો કહો. આ કાળિયો રહ્યો ને એ આ પીઝા વાટકી ને વાટકી અફણ લાયત નહીં, લાયત નહીં.
નથી લાયો, નથી લાયો.
બરોબર છે, બરોબર છે. અને કા હમણાં વાટકી ને વાટકી પીએ.
તમે વાતચીત વાતચીત શું પીવો? ચા જ નહીં પીવો. એ ઉભા રહો લ્યા, મોસો પકડો.
હવે કો હેડો ચમ બોલાયા?
ચમ બોલાયા હતા?
અને ઉભા રહો, અને પકડજો.
આ મોસો આમ કરો બરો પકડાવજો ચંપકલાલ.
આમ ફરજો ના, આમ ફર.
તમારા ભાઈ ગયા છે. આમ રાખો ચંપક તમે પેલા બેઠા હતા.
નહીં ના અમે અમે અડવાઈ
પડો હવે મોય.
લ્યો, તમે મોં ભજી નાખવાના.
હવે ચમ બોલાયા છે એમ કહો.
તમે વધારે પી જાવ છો.
ના ના તો શું શું છે?
હવારે દુંદઈ છું યા નાહી લમસી.
હા,
ગગી તમારે ધોતી ફાટી ગયું.
હું આનું અને આ અને
આ ફાટી ગયેલું પેર ના આવો એમ કર દો હજુ કરું. હવે ચમ બોલાય દી કોકી
આ હન આ ઓલી ના રમી.
હંડો રમત અલે
અને અંતાક્ષરી ની અંતાક્ષરી,
યા કોઈ યા મન યા હન આ ઉન માં યા આવે.
ના સોના મોના
હા આ શું
અને અંતાક્ષરી રમવાની છે. હું એમ કહેતો,
ઓ હે
હેડો તાણ આપણે દાવ ગણો, દાવ ગણો.
એટલે અને મને તો આવડે છે
આ ઓમો ઓમો
હું ગણું.
ઘણો.
જેને હંતા શરીર રમવું હોય તે કલબલ કરશો નહીં.
ઓય ઓય
હાવ કરી ગીત ગો.
અન જો એન ઓ મયા
મારે બેટું આ તો હું અટવાઈ ગયો, મેં બોલાયા.
છોકરાને શું કરવાથી વાહ હાવ કરી.
હા, આરે કોણ નંદા ઊંડો કુવને માથે ઝાકળો. એ આરે કોણ નંદા ઊંડો કુવને માથે ઝાકળો.
બેહો બેહો બેહો. હાલો લાયો લો.
ડ ડ ડ કાઢો.
આ અમે
તમારે આવ્યું લો.
તમે હોય બેઠા.
લ
તમારે
અમે માં એ શું આયું
લ
એ આ આ જોઈ ઓ આ આ આ હે આ લાયો સોરી આ મોહરું મુ દબાઈ દબાઈ ના ના
લ.
દ ઉપર ગો.
ના
મારે બેટું આ જીવતે કોના લાડવા છોડે.
ના કે યો મને આવડી
દ ઉપર શું આવ્યું ગો?
તો આવડતું નહીં.
શું અમારે
દવ પર અમન ના, અમન થોડી ખબર હતી અંતાક્ષરી રમવાનું છે. હવે દવ પર ગીત કોઈ યાદ નહીં આવતું. ખરા ટાઈમ મગજ કામ કરવાનું બંધ થઈ જાય અમાર તો.
અમે તમારે છે મગજ છે વળી.
તમે ગો છો હું ગાઉં? તમે ગો પર મને ભૂલી ગયો, કોઈ આવડતું જ છે નહીં તો. મારું હવે તો મેં ભૂલી ગયો, પણ ગાવું તો પડશે. આબરૂ માં જ વાત આવી છે,
શું આવ્યું?
આબરૂ માં જ વાત આવી.
શું આવ્યું?
દ
નો
તમે કહો કે હું કહું?
તમે ગો કરું.
ગોપનું હવે
દિલ તોડીને દગો કર્યો, પારકા લીધે હગો કર્યો, જિંદગી કરી નાસી મારી રમણ ભમણ.
અલ્યા આ તો હવે આટલી ઉંમરે દિલ તૂટે છે ઓને. અમે રમણ ભમણ ઘર છે ને તમે રમણ ભમણ ના
ના એમ ના
ના
ના ના
ગીત ગો.
નવ પેટ મારું બધું નવ પેટ તો શું આવશે?
ઓય
મારું બધું યાદ કરવું પડશે ને કારણે કહે કે તમે રમવાનું સારું કર્યું ને તમને નહીં આવડતું.
ગો કે નાક મુ ગણું કેટલા?
અને હોય તો ગણવાના છે.
એ
બે બે.
એ
એ નોના નોનપણની યાદો આ દિનમાં રહી જઈ, તને જોઈને મારી ઓખ રોઈ ગઈ.
વાહ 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 વાહ. ઈ ઈ ઉપર ગો. ગો કે ગો. કેટલી ગળા બેહી રે હો.
સેકન્ડ.
અમને
ના
એ યાન ઓ યાદ એ વાય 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 you you
મારું બધું ઈયોર જેવા રેવા થઈ ગયા છે.
D D
દ દ એ ડમરો ડાકલા વાગે માળી તારા ડમરો ડાકલા વાગે.
આય આય
મારી મેળાની વાત
સાચી વાત આઈ. ભાઈ ભાઈ
બાય બાય. આ
ચેની માતા
અંતા હું ગઈ રહ્યો. ગ આયો મારા ઉપર ગ. ગોમના છે મારે પોતી ઈબકે
મારે બધી કે કે જોયે પણ હોય આ રોડ આવે એમ છે ને.
ગો ઈબકે ઈબકે રોયો આયો યો યો.
તો મુલાકાતો એ દિલમાં જ રહી ગઈ, હતી મારી જિંદગી દિલની.
એ એ ચાલો રો છો ના રોવા ના રો. તમને શું શું
એ સોનાર, શું થઈ ગયું આને વળી?
તમે ગીત જ એવું ગાયું.
અલ્યા મને કોઈ નહીં થયું.
અલ્યા
અને હું મેજિક કરું છું.
તો બે હાથ બે આવો હમણાં.
ભાજી જાય.
આ કોકને બીવરાવી.
અને હું મેજિક કરતો, તમે શું યાર શું આવ્યું?
હવે ગો તમે. દ દ
દ
No, no,
મારે ડગ ન
ડ
no, no.
દ
દગો દેતી ગઈ, મારી જિંદગી બગાડી ગઈ. ઓરે ઓ બેવફા સાજન, મારી જિંદગી બગાડી ગઈ. ઓરે ઓ બેવફા સાજન, મારો દર્દ તોડી ગઈ.
એમ શું
ઈ આઈ
ઈનો ઈ જાણવો છે.
હે આની ના હે મારા રમણ અમર હા
આજકો ભાજી જાય છે રમણ ભમણ.
ના નવ નવ પર ગો.
ના હા ના
નગારા સંગ ઢોલ બાજે ઢોલ બાજે ઢોલ બાજે જાયો જ જ હે જીવતી જેને ચાય એને એનાથી અમે હાર્યા.
તમે આને ના હતા.
આ મારું એમ હે
રાયો ર
રાયો રાતના વાગ્યા બાર ઝટપટ જાગો દાનુડી.
બા અલા હું બાવાની ના કઈ નહીં છું.
નવ પર ગીત ગો.
ના ના ના.
દ હા, હવે મેં આવે છે તાણ. અમે એક સાઈડમાં ધૂનવાનું સ્થાન જાય પણ ઉપાડો. દારૂ પીધો રે દેરા, દારૂ પીધો રે, મારી
અલ્યા વારે માર.
એ હો હો હે મુમા આઈ
ઊંચેની મેલડીએ દારૂ પીધો.
બસ બસ માતા
હે
ધૂનવા આવો રે દેરા, ધૂનવા આવો રે, મારી ઊંચેની
અલા મુમા માં આઈ લે
આ મજા
મેલડી રમવા આવો.
મજા માં આઈ
આ મજા
એ કોને ધૂનવાનો રમવાનો શોખ છે?
તમારા
હાલો પેલી બધા
હેડો પેલી બાજુ હેડજો લ્યા.
ઓય હે
હડો તાણી હમણાં હડો હડો જ પગલા
મને જમા અમે અમે ઉનિયા
આમ
હે
હાલો.
હડો હડો તાણી
હેડો હમણાં.
કોની નહીં એવું આયા અહીંયા હે
લાવજે થોડુંક હું એ પીવું પડું.
અમે
આ થોડું થોડું
એ હે એ હે અહીંયા મો અમે મુનો
એ વૈશાખી વાયરા,
હા હા એ વિવાના
વાહ વાહ, ક્યા ગીત હે!
એ વૈશાખી વાયરા વાયા વિયોગ, એ વૈશાખી વાયરા વાયા વિવો, પરણ્યા વિના કેમ ચાલશે?
વાયા
લે એ
પડતા કરો તમે પણ.
વાહ કાળુ વાહ.
વાહ
ઓ ભલે
હા, તમે તો એક આટો ગોલ્યા
આમાં ના આવડતું તમે કશું ગો.
અમુક ગીત ગો.
પગુ પાગ આહી હડો.
શું આવ્યું?
મ
મ
મ
આયો મ ગાકી લે ગગલા.
મ
એટલે મર આઈ હા મને ને
માર બેટું ઓના માટે રમવાનું જમ જમ
રમવાનું તો આ ગીત છે આવું.
મને
એટલે પસ્તાવે ગાત આચો છે આવી મારું બેટું.
આ નવું આય અમે એન્જિનમાં સારું છે.
ટ્રેન્ડિંગમાં તો હેડ છે, પણ બૈડા અમને પડશે ભાઈ
હા
ટ્રેન્ડિંગ
જાય. અને આ શું આવ્યું? માછું પાછું થાતું.
અમે My mo my
આવ તો લાય તમે ગીત.
કે માં આવ્યો એટલે અમે કે કે મજા આવ્યો છે. કને માં આવ્યો?
મન લાગે યાર ચાઇનામાં જઈને આયો લાગે. ઓય ના ઓય મ આયો મ આયો
my my mo
માં આવ્યો તમારે.
મ ઉપર ગીત ગો.
mo mo and mo.
અમને તો ખબર નહીં મ ઉપર ચી ગીત આવે.
ઉભા હું ગઉં
તમે ગો પર મારા.
ગઉં પણ
તમે ગો મારા હાડું.
હા,
આ શું કર્યું? મમા
માયા લાગી મારા રેને થઈ ગયો તને પ્યાર,
અરે
મારી યારે ભાગી જવા તું હતો
અલા મારું ઓળખું.
આજ તો હાડકે એકલા ઘરે તો લાગે એવું.
તૈયાર.
એ આ શું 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 આવ્યું?
અલા આમ ભેગી તોડી નાખ્યું તમારી જાઓ જાઓ.
આ એટલા
ઉભા રહો, બાકી છે.
તમારા ભાઈ બીજું.
છેતરીને સાથ મારો છોડવો નતો,
ઓહો
હા હા
પ્રેમ ભર્યું દિલ તોડ્યું શું મળ્યું તને, પીઠ ઉપર ઘા કરી
ભાઈ ભાઈ
ઓમે આ આ
છેતર્યો મને, પ્રેમ ભર્યું દિલ તોડ્યું શું મળ્યું તને.
અમે બધા દોઈને તો છેતરી જ છે.
હવે કોણ ગાય છે?
ના મળે ના
શું મળ્યું તને? તો અલ્યા મની બા ની મની બાર.
કલાકારનું નામે ને આવે તો કાળિયા.
હવે ગોતાન.
યાદ આવે
એ હે ઓહો ઓહો એ એ હે એ સારી હા દડું ગાલીના હોલા ટોવા જીતી આદુડી ને કોંતારી બે થાન નેવા જીતી.
વાટકો અલા ઓહો
Mix song Lala D J Padardi.
અને રમ્યા છે ઘણોય, પણ હવે નરેશ કનોડિયાનું એક ગીત ગો.
હા નો આમ અમન
શું ગીત છે વળી?
તું માની મારા હું તારો મારો, સાથે જીવશું સાથે મરશું સાથે ફરશું સાથે મરશું.
ઓય હે ઓહો
એ ઓઢણી ઓઢું તો ભલે ઉડી જાય, ઓઢણી ઓઢું તો ભલે ઉડી જાય, તારું મનડું મલકાય, તારું શોભન સલકી, ઓઢું તો ભલે ઉડી જાય, એ તારું મનડું મલકાય, તારું શોભન સલકાય, ઓઢણી ઓઢું તો ભલે ઉડી જાય.
હેડો તાર હવે.
હવે
હવે પૂરું.
પાણી બોણી પીને હેડો.
પતી ગયું, પાણી પી હોય.
અમે ના હેના નહીં.
પાણી પાઓ, પાણી લાવજો, પાણી લાવો.
ત્યાંનું મને પીવાઈ ગયો.
પીવો તે આવું માટલી પી જાય તો કોઈ વાંધો નહીં. પેલો મોટો બધું ટોકો.
હું પાણી પીવું.
હવે તમે પાણી પીને હેડો ને, મારે કોમ છે, હું જઉં. જો
હેડો તાર, હેડો માવજી ભાઈ, હેડો ચંપકલાલ, હેડો. એ માવજી બા, એ માવજી.
ખરેખર આજ તો મજા આવી ગઈ હો મારું બેટું. આવા માણસો આવે ને દાદી તો મજા આવે. હું એ જઉં હવે, થોડું કોમ છે મારે ત્યાં.